નમસ્કાર. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ખેડૂતોને દિવસે વીજળી બાબતે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તો તે વિશેની સંપૂર્ણ વિગતવાર માહિતી આ વિડીયોમાં આપણે જોશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને અત્યારે શિયાળો ચાલી રહ્યો છે અને કાતિલ એવી ઠંડી છેલ્લા 2 દિવસથી જોવા મળી રહી છે, જેમાં આજે ખાસ કરીને ઠંડીનું પ્રમાણ આપણે અગાઉ આગાહીમાં જણાવ્યું હતું તે પ્રમાણે વધ્યું છે. પવનની ગતિ છે તે પણ આપણે અગાઉ જે 6 તારીખે અપડેટ આપી હતી તેમાં જણાવ્યું હતું કે 9 તારીખથી ફરીથી પવનની ગતિ વધશે. તો તે પ્રકારે અત્યારે પવનની ગતિ મતલબ કે પવનનું જોર વધ્યું છે અને કાતિલ ઠંડીનો અહેસાસ થતો જોવા મળી રહ્યો છે. અનેક સેન્ટરોમાં તાપમાન સિંગલ ડિજિટમાં જોવા મળી રહ્યું છે. તો પવનની સ્થિતિ જોઈ લઈએ તો મિત્રો, પવનની સ્થિતિ છે તે 14 તારીખના બપોર બાદથી પવનની ગતિમાં ઘટાડો થશે, ત્યાં સુધી પવનની ઝડપ થોડી વધુ રહેવાની સંભાવના છે. તો મિત્રો, ખાસ કરીને આટલા પવન અને જે કાતિલ ઠંડી હોય છે તેમાં ખેડૂત મિત્રોએ અત્યારે જે શિયાળુ પાકોનું વાવેતર કર્યું હોય છે અને રાત્રિ દરમિયાન તેમને પાવર આવતો હોય છે, તો રાત્રિ દરમિયાન પિયત આપવું તેમના માટે ખૂબ જ કપરું સાબિત થતું હોય છે. તો સાથે સાથે અમુક વિસ્તારો એવા હોય છે જ્યાં જંગલી પશુનો પણ ત્રાસ રહેતો હોય છે, જેમાં ભૂંડ છે, સાવજ, સિંહ, દીપડા સહિતના જે પશુ હોય છે તેનો મતલબ કે રાત્રિ દરમિયાન અવર જવર રહેતી હોય છે. તો આ વિસ્તારોમાં પાણીવાળું ખેડૂત મિત્રોને અઘરું પડતું હોય છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા દાંતીવાડા ખાતે જે રવિ કૃષિ મહોત્સવ છે તેનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, તેમાં દિવસે વીજળી બાબતે મહત્વપૂર્ણ વાત કરી હતી. તો તેમના જણાવ્યા અનુસાર ખેડૂત મિત્રોને આગામી 8થી 10 મહિનાની અંદર સમગ્ર ગુજરાતમાં દિવસે વીજળી આપવાની શરૂઆત થઈ જશે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. અને આ બાબતે જે અધિકારીઓ છે તેમજ તેમની ટીમ છે તે આ બાબતે કામગીરી કરી રહી છે અને ટૂંક જ સમયમાં મતલબ કે 8થી 10 મહિનાની અંદર ખેડૂતોને સમગ્ર ગુજરાતમાં દિવસે વીજળી આપવામાં આવશે તેવી વાત તેમના દ્વારા કરવામાં આવી હતી. તો તેમણે વધુમાં જણાવ્યું હતું કે જે અત્યારે આપણે જે ખેતી કરી રહ્યા છે તેમાં પ્રાકૃતિક ખેતી મતલબ કે રસાયણ મુક્ત આપણે ઓર્ગેનિક ખેતી તરફ પણ ખેડૂત મિત્રોને જોર આપવાનું કહ્યું હતું, કારણ કે અત્યારે જે જમીનની ગુણવત્તા ઘટી રહી છે તેનું મુખ્ય કારણ છે કે વ્યાપક પ્રમાણમાં આપણે દવાનો ઉપયોગ કરી રહ્યા છીએ, જેને પરિણામે આપણી જમીન છે તેમાં પણ થોડી નબળાઈ ચોક્કસપણે સાબિત થઈ રહી છે. એટલે ગાય આધારિત અને જે ઓર્ગેનિક ખેતી તરફ ખેડૂત મિત્રો વળે તો તેમને ચોક્કસપણે ખર્ચમાંથી પણ બચી શકે અને જે જમીન છે તેની ફળદ્રુપતામાં પણ વધારો થાય તે બાબતે પણ તેમણે થોડું જોર આપ્યું હતું. તો ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. તેમજ પાક વીમા બાબતે પણ તેમણે વાત કરી હતી કે જે સહાય પેકેજ જાહેર કર્યું છે તેમાં પણ અમુક રકમ તેમણે ચૂકવણી કરવામાં આવી છે તેવી વાત કરી છે. તો દિવસે વીજળી બાબતે ખેડૂતો મિત્રો માટે એક સારા સમાચાર ચોક્કસપણે ગણી શકાય. જો ચોક્કસપણે આ બાબતનો અમલ થાય તો ચોક્કસપણે દિવસે વીજળી ખેડૂતોને મળે, તો એ વિસ્તારો જ્યાં જંગલી પશુઓનો ત્રાસ રહેતો હોય છે અને ઠંડીના સમયગાળા દરમિયાન રાત્રે પાણી વારવા જવું પડતું હોય છે, એ વિસ્તારોમાં ચોક્કસપણે ફાયદો થઈ શકે છે. તો આગામી સમયમાં શું સ્થિતિ થાય, અમલ થાય કે નહીં તે બાબત.